ડભોઈ તાલુકાના માંડવા ચાંદોદ નર્મદા કાંઠે વિકાસના કાર્યો અર્થે Gujarat સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત પાંચ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અહીં આવતા યાત્રાળુઓને તમામ સુવિધા મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પાર્કિંગની વ્યવસ્થા, આરસીસી રોડની વ્યવસ્થા, gazebo, changing room, toilet block સહિતના વિકાસના કાર્યો હાથ ધરવામાં આવશે. આ તમામ સુવિધા અહીં આવતા યાત્રાળુઓને મળી રહે તેવું આયોજન જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે આ પ્રોજેક્ટની શરૂઆત થઈ ગઈ છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે પાંચ કરોડની ગ્રાન્ટમાંથી જે વિકાસના કાર્યો અહીં હાથ ધરવામાં આવશે તે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નર્મદાજીના કિનારે સ્થિત પૌરાણિક તીર્થક્ષેત્ર ચાંદોદનો અનેક ગણો મહિમા શાસ્ત્રોમાં છે, જેના કારણે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને પર્યટકો સર્વ પિતૃ શ્રાદ્ધ સહિતના વિધિ વિધાન તેમજ નર્મદા સ્નાન, ઐતિહાસિક સ્થળોની અને દેવાલયોની મુલાકાત તેમજ સહેલગા અર્થે રોજે રોજ અહીં પધારતા હોય છે. નર્મદા કિનારે પધારતા યાત્રિકોને પાર્કિંગની વ્યવસ્થા, શૌચાલય, changing room, gazebo, food court, R C C road ઉપરાંત નદી કિનારે સરળતાથી પહોંચી શકાય તે માટે રેલિંગ જેવી સુવિધાઓ ઊભી કરવા માટે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ Gujarat સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત ફાળવવામાં આવી છે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે આજે ખાતમુહૂર્ત કરાયું. પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગતની આ કામગીરી માધવાનંદ આશ્રમના ગેટ પાસેથી માર્કંડેશ્વર ઘાટ સુધીના વિસ્તારમાં શૌચાલય, પાર્કિંગ, ફૂડ કોર્ટ, બેઠક વ્યવસ્થા, ઘાટ કિનારે changing room, gazebo, railing pathway, R C C road સહિતની પ્રાથમિક સુવિધાઓ વધુ સારી રીતે યાત્રાળુઓ માટે ઊભી થશે. ઉપરાંત નવા રંગરૂપ સાથે આ વિકાસ કાર્યો દ્વારા આ સ્થળની કાયાપલટ થશે. આગામી દિવસોમાં સાઠોદથી ચાંદોદ સુધી ફોરલેન માર્ગની કામગીરી, નદીમાં દૂષિત પાણી ન ભળે તે માટે છ કરોડના ખર્ચે સુએજ પમ્પિંગ પ્લાન્ટ, ઐતિહાસિક તેન તળાવને પાણીથી છલોછલ ભરવાની સાથે બ્યુટિફિકેશનની કામગીરી, માંડવાથી કરનાળીને જોડતા માર્ગનો રીસર્ફેસિંગ જેવા અનેકવિધ વિકાસના કાર્યો પણ ટૂંક જ ગાળામાં હાથ ધરવામાં આવશે.
દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજથી યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આના વિકાસ માટેની શરૂઆત કરી છે. એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માધવાનંદ આશ્રમથી મારીકુંડ અને મારીકુંડથી કપિલેશ્વર ઘાટ સુધીનો રસ્તો, અહીંયા રસ્તાની વચ્ચે શૌચાલય, ચેન્જિંગ રૂમ એટલે કે જે પ્રવાસીઓ યાત્રાળુઓ આવે એ લોકોને કપડાં બદલવા માટેની વ્યવસ્થા, ઉંમરલાયક વસ્તીઓને ચાલવાની તકલીફ પડતી હોય તો એમના માટે રેલિંગ પણ સાથે રાખવામાં આવશે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થાઓ નથી એટલે પાર્કિંગનો પ્લોટ પણ બનાવવામાં આવશે અને સાથે જ ફૂડ કોર્ટ એટલે બહારથી આવનારાઓને ચોખ્ખાઈમાં નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે એવી વ્યવસ્થાઓ પણ અહીંયા ગોઠવવામાં આવશે. પાંચ કરોડ રૂપિયા સરકારે આના માટે ફાળવ્યા હતા. એમાં ચાર કરોડ પંચાવન લાખનું ટેન્ડર આવ્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયા જે બચતના છે એમાંથી ગ્રામ હાટ અહીંયા ઊભું કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. એટલે આ વિસ્તારનો વિકાસ જે વર્ષોથી લોકોની અપેક્ષાઓ હતી અને યાત્રાળુઓ જ્યારે પણ આવે ત્યારે ધાર્મિક વિધિ કરાવવા આવે ત્યારે પણ એમને નાહ્યા પછી ચેન્જિંગ રૂમ કે ટોયલેટની એની વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ હવે ઊભી કરવામાં આવશે અને એનાથી લોકોને ખાસ કરીને ગામના બ્રાહ્મણોની સાથે સાથે જે યાત્રાળુઓ ધાર્મિક યાત્રા માટે આવતા હોય, વિધિ વિધાન માટે આવતા હોય, એને બધી જ સગવડો મળી રહે એવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ ચાંદોદ ગામની મુખ્ય સમસ્યા ડ્રેનેજની છે અને ડ્રેનેજના પાણી જે વર્ષોથી માં નર્મદામાં વહે છે એ બંધ કરાવવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને અહીંયા આગળ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ લગભગ છ કરોડ રૂપિયાના ખર્ચે આયોજન થવા જઈ રહ્યું છે. હું આપના મારફત ચાંદોદ પથક અને અહીંયા પધારતા તમામ ધાર્મિક યાત્રીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને ચાંદોદ અને માંડવા બંને ગામોની સીમમાં કામગીરી થતી હોય બંનેના સરપંચને પણ અભિનંદન અને શુભેચ્છા પાઠવું.